એક વખત દુર્વાસા ઋષિ પોતાના શિષ્યો સાથે આખા ભારતનું ભ્રમણ કરી રહ્યા હોય છે. આ ભારતનું ભ્રમણ કરતા કરતા દુર્વાસા ઋષિ અને તેમના શિષ્યો એક જંગલમાં આવીને ઊભા રહી જાય છે અને ત્યાં વિશ્રામ કરે છે. અને દુર્વાસા ઋષિને ખબર હોય છે કે અહીંયા બાજુમાં જ દ્વારિકા નગરી છે, એટલે દુર્વાસા ઋષિ પોતાના બે શિષ્યોને કહે છે કે અહીંયા બાજુમાં દ્વારિકા નગરી છે, ત્યાં જઈને શ્રી કૃષ્ણને બોલાવી લાવો. એટલે પોતાના બે શિષ્યો દ્વારકા નગરીમાં જાય છે ને ભગવાન શ્રી કૃષ્ણને વાત કરે છે કે અહીંયા દુર્વાસા ઋષિ જંગલમાં વિશ્રામ કરે છે અને તમને યાદ કર્યા છે. એટલે આ સાંભળતા જ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રથ ઉપર બેસીને જંગલમાં જાય છે ને દુર્વાસા ઋષિને મળે છે, દુર્વાસા ઋષિને પ્રણામ કરે છે અને કહે છે કે હું તમારી શું સેવા કરી શકું? તમે દ્વારિકા નગરીમાં પધારો. તમે જો દ્વારિકા નગરીમાં આવશો તો અમારી દ્વારકા નગરી પાવન થશે. એટલે દુર્વાસા ઋષિ કહે છે કે હું દ્વારિકા નગરીમાં આવું તો ખરા, પરંતુ તેની એક જ શરત છે કે આ રથ જે તું લઈને આવો છો તે રથને તું અને તારી પત્ની રૂકમણી બંને ખેંચો અને મને દ્વારકા નગરીમાં લઈ જાઓ. ભગવાન શ્રી કૃષ્ણ તરત જ રૂકમણી પાસે જાય છે અને રૂકમણીને આખી વાત કરે છે કે આ રીતે દુર્વાસા ઋષિ જંગલમાં આવ્યા છે અને તે આપણને બંનેને રથ ખેંચવાનું કહે છે ને તો જ તે દ્વારિકા નગરીમાં પધારશે. એટલે રૂકમણી તરત તૈયાર થઈ જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે જ જઈને જંગલમાં જાય છે અને દુર્વાસા ઋષિને રથ ઉપર બેસાડે છે. અને દુર્વાસા ઋષિ તેમના શિષ્યને પણ કહે છે કે તમે પણ રથમાં બેસી જાઓ. એટલે તેમના શિષ્ય પણ રથમાં બેસી જાય છે અને ભગવાનને ખબર જ હોય છે કે આજે દુર્વાસા ઋષિ આપણી પરીક્ષા જ લેવાના છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી બંને રથને ખેંચે છે અને દ્વારકા નગરીમાં લઈ આવે છે. દ્વારકા નગરીમાં આવતાની સાથે જ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રસોઈયાઓને આદેશ આપે છે કે તમે અનેક પ્રકારના પકવાનો અને વ્યંજનો બનાવો. એટલે તેમના રસોઈયાઓ અનેક પ્રકારના વ્યંજનો અને પકવાનો બનાવીને એક થાળ દુર્વાસા ઋષિને પીરસે છે. જ્યારે દુર્વાસા ઋષિને થાળ પીરસવામાં આવે છે ત્યારે દુર્વાસા ઋષિ આ થાળનો ઘા કરી દે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ દુર્વાસા ઋષિને કહે છે કે તમને આ થાળ, આ વ્યંજનો પસંદ ન આવ્યા તો તમારા માટે હું બીજું શું બનાવી શકું? એટલે દુર્વાસા ઋષિ કહે છે કે તું ખીર બનાવવાનો આદેશ આપો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રસોઈયાઓને ખીર બનાવવાનું કહે છે. એટલે થોડી વારમાં ખીર બનીને આવી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના હાથે દુર્વાસા ઋષિને ખીર જમાડે છે. દુર્વાસા ઋષિ એક બે ચમચી ખીર ખાય છે અને બાકીની ખીર ભગવાન શ્રી કૃષ્ણને આપી દે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આ ખીર તું ખાઈ જા. એટલે ભગવાન શ્રી કૃષ્ણ ખીર આરોગવાનું શરૂ કરે છે અને થોડી વાર પછી દુર્વાસા ઋષિ કહે છે કે હવે આ ખીર તારા આખા શરીરે ચોપડી દે. ભગવાન શ્રી કૃષ્ણ કાંઈ પણ પૂછ્યા વગર ખીર ચોપડવાનું શરૂ કરે છે, પોતાના મોઢા ઉપર, હાથ ઉપર, એમ ધીમે ધીમે જ્યારે પગનો વારો આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પગ ઉપર આ ખીર જે તમે ગ્રહણ કરેલો છે, આ તમારો પ્રસાદ છે, તે હું પગ ઉપર નહીં ચોપડું, તેનું અપમાન થાય છે. એટલે આ સાંભળીને દુર્વાસા ઋષિ ખૂબ જ પ્રસન્ન થાય છે અને કહે છે કે તું મારો શિષ્ય છે, તું મારી પરીક્ષામાં પાસ થયો. હું તને વરદાન આપું છું કે તે જ્યાં જ્યાં તારા શરીરે જ્યાં પણ આ ખીર ચોપડી છે, ખીર લગાડી છે, તે તારું શરીર વજ્ર જેવું મજબૂત થઈ જશે.
એટલે દોસ્તો, આપણે જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉપર અનેક પ્રકારના વાર થયા, પરંતુ તે વારની કોઈ પણ અસર ભગવાન શ્રી કૃષ્ણને થઈ નહીં, કારણ કે દુર્વાસા ઋષિનું વરદાન હતું કે તારું શરીર જ્યાં જ્યાં ખીર લગાડેલી છે તે વજ્ર જેવું સખત અને કઠોર થઈ જશે. એટલે જ દોસ્તો, જ્યારે શિકારીએ બાણ છોડ્યું અને બાણ ભગવાન શ્રી કૃષ્ણના પગમાં વાગ્યું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો. દોસ્તો, આ કહાની તમને સારી લાગી હોય તો અમારી કહાનીને લાઈક કરજો અને શેર કરજો, અને જો આવી સરસ મજાની કહાની તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.